જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકામાં સરકારી એલકે હાઈસ્કૂલ તથા ઇન્દિરાનગર પ્રાથમિક ખાતે શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ દીપ પ્રાગટ્ય, પ્રાર્થના તથા ગુજરાત સરકારના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાનું હારતોરા કરી સ્વાગત કરવામાં આવ્યું હતું. તો સમગ્ર રાજ્યમાં શાળા પ્રવેશોત્સવનો ભવ્ય પ્રારંભ થયો છે. નાના ભૂલકાઓ પહેલી વખત પોતાના ડગલા શાળા પરિસરમાં પાડી રહ્યા છે અને વિદ્યાદેવી માતા સરસ્વતીની આરાધના રૂપે શિક્ષણ ગ્રહણ કરવા અગ્રેસર થઈ રહ્યા છે. ભૂલકાઓ પ્રથમ દિવસે શાળામાં હસતા ચહેરે પ્રવેશ કરે તેના માટે વાલીઓએ તો તૈયારી કરી, પરંતુ સરકાર દ્વારા પણ બાળકોને ગમે તે રીતનો માહોલ ઊભો કરવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો બાળકો પણ હોંશે હોંશે શાળાએ પ્રવેશ કરતા જોવા મળ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય દેવાભાઈ માલમ, નગરપાલિકાના પ્રમુખ મેહુલભાઈ ગોંડલિયા, પૂર્વ ધારાસભ્ય વંદનાબેન મકવાણા, પ્રવીણભાઈ ભાલાણા તથા રાજકીય આગેવાનો આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. તો શિક્ષણ મંત્રીએ જણાવ્યું હતું કે સરકારી શાળામાં વધારે બાળકો પ્રવેશ કરે અને સરકારી શાળામાં વધારેમાં વધારે સુવિધા મળે અને બાળકોને વધારે શિક્ષણ મળે તેમ જણાવ્યું હતું. તો આ કાર્યક્રમ બાદ વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
જી સાહેબ, ઓકે.
કેશોદમાં ઇન્દિરાનગર પ્રાથમિક શાળાના આજ પ્રવેશ ઉત્સવની અંદર અમારા ધારાસભ્ય, અમારી ટીમ, જિલ્લાના શિક્ષણ અધિકારીઓ સાથે જ્યારે પૂરા ગુજરાતની અંદર શાળા પ્રવેશોત્સવ થઈ રહ્યો છે ત્યારે આજે ઇન્દિરાનગરની આ શાળાની અંદર પ્રવેશ ઉત્સવ ખૂબ સરસ રીતે વાલીઓ, શિક્ષકો સાથે ઉજવવામાં આવ્યો હતો. આજે 2001થી આજ સુધીની યાત્રામાં 20% ડ્રોપ રેશિયો હતો. બાળક 100 બાળકો પ્રવેશ લે, જન્મે અને 100એ 100 બાળકો પ્રવેશ લે, ત્યારે 20%ના રેશિયાને ઘટાડી આજે ઇક્વલ થયું છે. 100 બાળકો જન્મે છે, 100એ 100 બાળકો શાળામાં પ્રવેશ લે છે. આ એક નરેન્દ્રભાઈએ આપેલી એ શિક્ષણ માટેની અમૂલ્ય ભેટ છે. પ્રવેશ ઉત્સવ એ એક જ્ઞાનનું પૂજન છે. જ્યારે બાળક શાળામાં દાખલ થાય છે ત્યારે વાલીઓ સાથે અને એક ઉત્સાહભેર, કારણ કે બાળક પોતાના જીવનની શીખવા માટેની, જ્ઞાન પ્રાપ્ત કરવા માટેની પહેલી ડગલી છે. ત્યારે પૂરા ગુજરાતની અંદર અમારા તમામ ઓફિસર 26, 27 ને 28 3 દિવસથી તાલુકા લેવલ સુધીના તમામ તાલુકા સદસ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો, ધારાસભ્ય, મંત્રીશ્રીઓ અને અધિકારીઓ જ્યારે શાળા પ્રવેશ ઉત્સવ કરી રહ્યા છે ત્યારે મને ગર્વ છે કે 100 ઉપરના સંખ્યાના બાળકોની જે શાળાઓમાં સંખ્યા છે, જે શાળાઓમાં 300ની સંખ્યા છે, જે શાળાઓમાં 500ની સંખ્યા છે, આ મોટી બાળકોની સંખ્યાઓ છે ત્યાં સંપૂર્ણપણે infrastructure development, smart class, computer અને શિક્ષકો સાથેની આ શાળાઓ ખૂબ સારું શિક્ષણ આપી રહી છે ત્યારે ગુજરાતનું ગૌરવ બન્યું છે. એક વર્ષની અંદર ગુજરાતમાં પહેલા ધોરણથી 12th સુધી પ્રાથમિક શાળા, માધ્યમિક કે ઉચ્ચ માધ્યમિક, સરકારી અને ગ્રાન્ટેડ પ્રાઇવેટ શાળામાંથી 2 લાખ સ્ટુડન્ટ્સ જ્યારે સરકારી શાળામાં બે એક વર્ષ, દોઢ વર્ષની અંદર દાખલ થયા હોય, એ સૂચવે છે કે મૂલ્યતા સાથે બેસ્ટ શિક્ષણ આપણે આપી રહ્યા છીએ. એ શિક્ષણ મારા ગુરુજનો ગુજરાતની અંદર અંત નાનામાં નાના ગામ સુધી આ શિક્ષકો તનતોડ મહેનત કરી શિક્ષણ જ્યારે આપી રહ્યા છે, એમને પણ દિલથી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.